એક હતું શિયાળ. એને કડકડતી ભૂખ લાગેલી. ખોરાકની શોધમાં એ ખૂબ જ રખડ્યું, ખૂબ જ થાકી ગયો હતો, પણ ક્યાંય ખાવાનું મળ્યું નહીં. છેવટે રખડતું રખડતું એ કોઈ ગામની સીમમાં આવી ચડ્યું. શિયાળની નજર પડી. દૂર બે ઘેટાં લડતા હતા. લડાઈ જોવાની કોને ન ગમે? શિયાળ ઘેટાની નજીક ગયું. બે ઘેટાં વચ્ચે ભયંકર લડાઈ ચાલતી હતી. બંને ઘેટાં એકબીજા સાથે જોરથી માથા અફાળે, પછી બંને થોડા ડગલા પાછા હટે અને વળી વેગથી આવે અને જોરથી માથા પછાડે. શિયાળને લડાઈ જોવાની મજા પડી. એણે વિચાર્યું, આ ઘેટાં જો આમ જીવ પર આવીને લડતા રહેશે તો થોડી જ વારમાં એકાદ તો મરશે જ, ને મને નિરાંતે પેટ ભરીને ખાવા મળશે. ત્યાં ફરી બેય ઘેટાએ માથા ભટકાડ્યા. બંનેને ખૂબ લોહી નીકળ્યું. તાજા લોહીની ગંધ શિયાળના નસકોરામાં ગઈ. એના મોંમાં પાણી આવી ગયું. બંને ઘેટાં હવે તો વધારે જનૂનથી લડવા લાગ્યા. બંનેના ચહેરા પરથી લોહી દળદળવા લાગ્યું અને જમીન પર ટીપાં પડવા લાગ્યા. નીચે તો લોહીનો ખાડો ભરાવા લાગ્યો. તાજું તાજું લોહી ચાટવાનું શિયાળને ખૂબ જ મન થઈ આવ્યું. શિયાળ થોડુંક નજીક જઈને ઊભું રહ્યું. જમીન પર દળદળતું લોહી જોવા લાગ્યું. થયું કે કેવું તાજું લોહી વેડફાઈ જાય છે, લાવ ઝટ જઈને ચાટી લઉં. પછી તો શિયાળથી ન રહેવાયું. તે તો ઉતાવળે થઈને જીભથી ચાટવા લાગ્યો અને બે ત્રણ ડગલા પાછા ફરી ગયો. વળી બે ઘેટાઓ માથા ભટકાડ્યા ને ફરી માથા ભટકાવવા માટે બંને જેવા થોડા પાછા હટ્યા કે તરત જ શિયાળ ઘસી ગયું અને થોડુંક લોહી ચાટ્યું અને ફરી પાછું વળી ગયું. ફરીથી બંને ઘેટાએ જોરથી માથા ભટકાવ્યા અને વળી લોહી પડ્યું. વળી શિયાળ નજીક ઘસી ગયું ને જમીન પર પડેલું લોહી ચપ ચપ ચાટવા લાગ્યું. પણ આ વખતે શિયાળ પાછું વળે એ જ પહેલાં બંને ઘેટાના માથા જોરથી શિયાળના માથાને ભટકાયા. શિયાળને તમ્મર આવી ગયા. એ ઢળી પડ્યું. થોડીવાર એ તડપ્યું. બંને ઘેટા શાંત પડ્યા. શિયાળ સામે થોડીવાર જોઈ રહ્યા. પછી તો શિયાળને મરી ગયેલું જોઈને તે ડરી ગયા અને પોતપોતાના રસ્તે નીકળી પડ્યા. જોયું ને મિત્રો, શિયાળ લોભ કરવા ગયો અને મૃત્યુ પામ્યો. આપણે લોભ ક્યારેય ના કરવો જોઈએ.